શારદીય નવરાત્રિ આસો માસ આવી રહ્યો છે. નવરાત્રિમાં નવ દિવસ જે માતાજીની પૂજા કરવાની છે, તો એની પૂજામાં સામગ્રી શું શું જોઈએ એ પણ હું તમને જણાવી રહ્યો છું. શારદીય નવરાત્રિ આસો માસના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી શરૂ થાય છે. આ વર્ષે શારદીય નવરાત્રિ ત્રીજી ઓક્ટોબર બે હજાર ચોવીસથી શરૂ થશે. નવમીના દિવસે અગિયારમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સમાપ્ત થશે અને બાર ઓક્ટોબરે વિજયાદશમી દશેરાનો તહેવાર ઉજવવામાં આવશે. શારદીય નવરાત્રિના નવ દિવસ દરમિયાન મા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન ભક્તો ઘરો અને પંડાલોમાં માતા રાનીની મૂર્તિ સ્થાપિત કરે છે અને દેવીની ધાર્મિક વિધિ મુજબ પૂજા કરવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન નવ દિવસ ઉપવાસ કરવાની પણ પરંપરા રહેલી છે. એવું પણ માનવામાં આવે છે કે નવરાત્રિના નવ દિવસ ઉપવાસ કરવાથી શુભ ફળ મળે છે, આર્થિક સમસ્યાઓથી પણ રાહત મળે છે. આ વખતે ગુરુવારથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો હોવાથી માતા રાણીનું વાહન પાલખી માનવામાં આવી રહ્યું છે. દેવી પુરાણ અનુસાર જ્યારે ગુરુવારથી નવરાત્રિ શરૂ થાય છે ત્યારે દેવી પાલખીમાં શરૂ થઈને આવે છે. જ્યારે ગુરુવારથી નવરાત્રિ શરૂ થાય છે ત્યારે દેવી પાલખીમાં સવાર થઈને આવે છે. દેવીની પૂજા સંપૂર્ણ સામગ્રીથી કરવી જોઈએ, તેનાથી પૂજાનું સંપૂર્ણ ફળ મળે છે. ચલો હું તમને પૂજાની તમામ સામગ્રી વિશે જણાવી રહ્યો છું. માતાજીનો ફોટો અથવા પ્રતિમા, પાન, સોપારી, એલચી, ફળો અને મીઠાઈઓ, ફૂલ, ફૂલોની માળા, કલાવા એટલે કે નાડાછડી, આંબાના પાન, જવ, હવનકુંડ, માતાજીનો શણગાર, લાલ ચુંદડી, લાલ બંગડી, મોલી, દીવો, કળશ સ્થાપન માટે બાજોઠ, જુવારા, ઘી, તેલ, લવિંગ, માચીસ, સિંદૂર અને આસોપાલવના પાન, લાલ કપડાં, અગરબત્તી, કુમકુમ, શ્રીફળ, કપૂર, પતાસા, સાકર અને સૂકો મેવો, સાથે આસન અને ગંગાજળ. પ્રથમ દિવસે માં શૈલપુત્રીની પૂજા કરવાની, બીજા દિવસે એટલે કે ચોથી ઓક્ટોબરે માતા બ્રહ્મચારિણીની, ત્રીજા દિવસે મા ચંદ્રઘંટા, ચોથા દિવસે મા કુષ્માંડા, પાંચમા દિવસે મા સ્કંદમાતા, છઠ્ઠા દિવસે મા કાત્યાયની, સાતમા દિવસે મા કાલરાત્રિ, આઠમા દિવસે મા સિદ્ધિદાત્રી, નવમા દિવસે મા મહાગૌરી અને વિજયાદશમીએ મા દુર્ગાનું વિસર્જન કરવામાં આવશે. આટલી પૂજા સામગ્રી લઈ અને માતાજીની પૂજા કરવી. જય શ્રી રામ.